જામનગર જિલ્લામાં કલ્યાણપુર તાલુકાના હર્ષદ મુકામે આવેલા હરસિદ્ધિ માતાના મંદિર નું અનેરું મહાત્મ્ય છે કોયલા ડુંગર ની ટોચે અને ડુંગરની તળેટીમાં એમ બંને જગ્યાએ માતાજીના મંદિરો છે જેના દર્શન કરી દરરોજ હજારો ભક્તો કૃતકૃત્ય થાય છે આ બંને મંદિરો સાથે પૌરાણિક કથાઓ જોડાયેલી છે શ્રીકૃષ્ણ ભગવાન ના કુરદેવી કહેવાતા હરસિદ્ધિ પર પ્રાગટ્ય કેવી રીતે થયું તેની કથા એવી છે કે દ્વારકામાં રહેતા રાક્ષસ હણવા માટે ભગવાન તેમના કુળદેવી હરસિદ્ધિ માતા ની કોયલા ડુંગર પાસે પૂજા અર્ચના કરી શ્રીકૃષ્ણ ની ભક્તિ થી પ્રસન્ન થયેલી માતા કોયલા ડુંગર પર પ્રગટ થયા અને શ્રી કૃષ્ણ ને કહ્યું કે તમે તો ત્રિભુવનના નાથ છો સર્વશક્તિમાન છો છતાં મને કેમ યાદ કરી

કોયલા ડુંગરની ટોચ પર આવેલા મંદિરે જવા માટે ચારસો જેટલા પથિયા છે અને ઉપર પહોંચીને દર્શન કરનારને માતાજીના દર્શનની સાથે પ્રકૃતિનું પણ અનેરુ સ્વરૂપ જોવા મળે છે કારણ કે તળેટીમાં અરબી સમુદ્ર દૃષ્ટિમાન થાય છે ટોચ પરથી માતાજી નીચે કેવી રીતે આવ્યા તેની પણ પૌરાણિક કથા ભારે રસપ્રદ છે એક એવી લોકવાયકા હતી કે દરિયામાં વેપાર અર્થે નીકળતા વહન જ્યારે કોયલા ડુંગર પાસે માતાજીના મંદિરની સન્મુખ આવે ત્યારે તેમનું સ્મરણ કરીને દરિયામાં નાળિયેર પધરાવવું પડતું જેથી તેમની આગળની મુસાફરી નિર્વિઘ્ને પાર પડે

માતાજી એ કસોટી કરવા માટે કહ્યું કે જો તું દરેક પગતી મને બલી ચઢાવે તો હું નીચે આવું જગદુષા માતાજીની શરત માન્ય રાખી અને દરેક એક એક પશુ નો બલિ આપતા ગયા પણ છેલ્લા ચાર પગી ખૂટી ગયા એટલે એ પોતાના દીકરા બે પત્નીઓનો બલિ આપ્યો અને છેલ્લા પક્તિએ પોતાનો બલિ આપ્યો આખરે માતાજી તેમની ભક્તિથી પ્રસન્ન થયા અને જગદુષા તેમનો દીકરો બંને પત્નીઓ તથા તમામ બલિઓને સજીવન કર્યા અને જગદુષાએ માતાજી નું મંદિર ડુગરની તળેટીમાં બંધાવ્યું આજે પણ આ મંદિરનું ભારે મહાત્મ્ય છે